બનાસકાંઠામાં શિક્ષણમાં પોલમપોલની સ્થિતિ અંબાજી બાદ સરહદી વિસ્તારમાં પણ શિક્ષક આ સ્થિતિમાં થરાદની ઉચ્ચ પ્રાથમિક ઉચ્ચતર પ્રાથમિક શાળામાં દર્શનભાઈ નામનો શિક્ષક બે વર્ષથી ગેરહાજર શિક્ષક ગેરહાજર રહેતા બાળકોને પણ શિક્ષણમાં નુકસાન સ્થાનિક આચાર્ય અને ગામલોકોની રજૂઆત છતાં પરિણામ શૂન્ય સરકારના સારા શિક્ષણના દાવાની ધજ્જિયા ઉડાવી રહ્યા છે આવા શિક્ષકો બનાસકાંઠામાં અનેક શિક્ષકો બસો કિલોમીટરથી દૂર અપડાઉન કરી કરે છે નોકરી આવા શિક્ષકો લાગવગનો પાવર વાપરી બાળકોના ભવિષ્ય સાથે કરી રહ્યા છે ચેડા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત Speed News seventeen live.